લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ Gujarat માં સ્થાનિક લેવલથી લઈ પ્રદેશ કક્ષાના નેતાઓ અને કાર્યકરો પક્ષપલટો કરી રહ્યા છે. એમાં પણ ખાસ કરીને કોંગ્રેસના નેતાઓએ અને કાર્યકરો જે છે તે સત્તાધારી ભાજપ તરફ દોટ લગાવી રહ્યા છે. Gandhinagar મહાનગરપાલિકાના બે કોર્પોરેટરોએ કોંગ્રેસને અલવિદા કરી દીધી છે, જેમાં અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહે કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. તેઓ હવે ભાજપમાં જોડાશે. તેઓએ મીડિયા સાથેની વાતચીત કરતા કહ્યું હતું કે તેઓ ગાંધીનગરમાં વિકાસના કામો થઈ શકે તે માટે ભાજપમાં જોડાશે. જ્યારે કોંગ્રેસમાં હતા એટલે કામ થઈ શકતું ન હતું. ભાજપમાં જવાને કારણે પ્રજાલક્ષી કામો ઝડપથી થઈ શકશે, તેને લઈને તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે.
આજે Gandhinagar મહાનગરપાલિકાના બંને કોર્પોરેટરો, અમે હું અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલાએ બંને કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. આગામી દિવસોમાં અમે એટલે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવાના છીએ. ખાસ રાજીનામું આપવાનું કારણ એ જ હતું કે અમારા વોર્ડનો વિકાસ, અમારા વોર્ડના જે વિકાસના કામો છે એને વેગ મળે અને બધા સાથે ખભેથી ખભો મિલાવીને કામ એક સુસંગતતાથી અમે કામ કરી શકીએ એ હેતુથી અમારું પ્રાથમિક જે સભ્યપદેથી રાજીનામું આપ્યું છે એનો હેતુ માત્ર એટલો છે. અને આગામી દિવસોમાં અમે અમારા વોર્ડના કામો ખૂબ જ ગતિથી, જે કામો અત્યારે અટવાયેલા છે, જેમાં અમારી અમુક મર્યાદાઓ આવે છે, એ મર્યાદાઓ દૂર થાય અને વિકાસના કામોને વેગ મળે એ હેતુથી અમે ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાવાના છીએ. અને આજે કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી અમે બંને જણાએ રાજીનામું આપ્યું છે. અમારે અમે Gandhinagar મહાનગરપાલિકા ખાતે જે પણ સાચા પ્રશ્નો હતા એની અમે અત્યાર સુધી લડત ઉઠાવી હતી અને અમુક કામોમાં મર્યાદા લઘુમતીમાં હોઈએ એટલે થતી હોય એ સ્વાભાવિક વાત છે, પરંતુ હવે બધાનો સાથ મળશે. માનનીય સાંસદ શ્રી ગાંધીનગરમાં ભારતીય જનતા પાર્ટીના છે, ધારાસભ્ય શ્રી ગાંધીનગરમાં ભારતીય જનતા પાર્ટીના છે અને અમે પણ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈએ તો એમની પણ ગ્રાન્ટનો અને એમના પણ જે વિકાસ કાર્યો છે એની સાથે સહભાગી બની શકીએ અને અમારા વોર્ડના કામોમાં વિકાસને વેગ મળે એ હેતુથી અમે જોડાઈએ છીએ, બીજું કોઈ નહીં.
સુરતના ડિંડોલીમાં વીસ વર્ષીય યુવતીએ મોતની છલાંગ લગાવી છે.